વડોદરા જિલ્લાના શિનોર પંથકમાંથી પસાર થતા રાજ્ય માર્ગો પર જીવલેણ અકસ્માત સર્જાય તેવા ખાડાઓ ઉપરાંત અનેક સ્થળોએ માર્ગ સુરક્ષાના નામે ગોળ કુંડાળા જોવા મળતા નિંદ્રાધીન તંત્રની માર્ગ સુરક્ષા અંગેની સજાગતા સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. બીજી તરફ તંત્રની ઘોર બેદરકારીનો ભોગ નિર્દોષ વાહન ચાલકો બની રહ્યા છે. શિનોર તાલુકામાંથી પસાર થતા રાજ્ય માર્ગો પૈકી હાલ તંત્રની ઉદાસીનતા તેમજ ગંભીર બેદરકારીના પગલે શિનોર પંથકમાંથી પસાર થતા રાજ્ય માર્ગ પર આવેલ પુનિયાદના પાટિયાથી રાજપીપળા તેમજ વાયા સેગવા ચોકડી થઈ સાધલી તરફ જતા માર્ગની હાલત ભારે કફોડી બનતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહીં તંત્રની ઘોર બેદરકારીના પગલે માલપુર અવાખલ વચ્ચે કિસાન ભારતી ફર્ટિલાઇઝર્સના બોર્ડ નજીક ડામર એક તરફ થઈ ઢગલો થયેલો જોવાઈ રહ્યો છે. અવાખલ નજીક માર્ગ પર મોટો ખાડો પડી ગયો છે, જ્યાં ગાડી પલટી મારી અકસ્માત સર્જાઈ શકે છે. આ ઉપરાંત નાના મોટા અસંખ્ય ખાડાઓ પણ જોવાઈ રહ્યા છે, જ્યાં અજાણ્યા વાહન ચાલકથી સામાન્ય ચૂક થાય તો પણ જીવલેણ અકસ્માત સર્જાઈ શકે છે. આ સિવાય ખખડધજ રોડના કારણે ઉડતી ધૂળથી વાહન ચાલકોની હાલત ભારે કફોડી બની છે. અહીં વિકાસના નામે કામ કરનાર એજન્સીને પીઠબળ પૂરું પડાતું હોય તેમ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોના જીવ સાથે ખેલવાડ થતો જોવા મળી રહ્યો છે. છૂટાછવાયા ખાડાઓ પૂરી સંતોષ માની રહેલ અધિકારીઓ માર્ગ સુરક્ષાના નામે ગોળ કુંડાળું કરી કોઈ જીવલેણ અકસ્માત સર્જાય તેની રાહ જોઈ બેઠા હોય તેમ તેમના પેટનું પાણી પણ હાલતું નથી. છૂટાછવાયા ખાડાઓ પૂરી દેખાવ પૂરતી કરાતી કામગીરી કરી આ અંગે સરકારી ચોપડે શું રંધાતું હશે એ તો માર્ગ સુરક્ષાના નામે સબ સલામતની ગુલબાંગ ફૂંકતા અધિકારીઓ જ જાણે, પરંતુ તંત્રની સરેઆમ બેદરકારીના દર્શન શિનોર પંથકમાંથી પસાર થતા રાજ્ય માર્ગો પર જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે આ રાજ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને પડી રહેલ મુશ્કેલીઓ નિવારવા સરકારી બાબુઓ ઓફિસ છોડી આ માર્ગોની મુલાકાત લઈ સત્વરે જરૂરી કાર્યવાહી જાહેર હિતને ધ્યાનમાં રાખી કરાય તેવી માંગ સ્થાનિક રહીશોમાં ઉઠવા પામી છે.
હું ઠાકોરભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ, અવાખલ માજી. હાલ ડભોઈ અને સેગવા અને સેગવાથી સાધલી વચ્ચે અસંખ્ય સંખ્યામાં ખાડા પડી ગયા છે, જેનાથી વાહનોને પણ ઘણી મુશ્કેલીઓ પડે છે અને આવતા જતા લોકોમાં એક્સિડન્ટનો ભય રહે છે. અહીં અવાખલ અને માલપુરની વચ્ચે કિસાન ભારતી ફર્ટિલાઇઝર છે, ત્યાં તો એટલા મોટા ખાડા છે કે ડામરના ઢગલા થઈ ગયા છે અને જેના કારણે ગાડીઓ પલટી ખાવાની સંભાવનાઓ છે. તો વહેલી તકે આનો નિકાલ આવે અને પીડબ્લ્યુડી આની પર કડકમાં કડક પગલાં લે અને વ્યવસ્થિત રોડ બનાવે એવી અમારી માંગ છે.